રાજકોટ એ Gujarat ના સૌરાષ્ટ્રનું કેન્દ્ર સમૂહ છે અને પોતાની ઇજનેરી ક્ષમતા, ઉદ્યોગ સાહસિકતા માટે સમગ્ર વિશ્વમાં જાણીતું છે. રાજકોટ ખાતે આવેલું Regional Science Centre Madhapar ખાતે ઈશ્વર્યા પાર્કની બાજુમાં આશરે 10 એકર વિસ્તારમાં વિકસાવવામાં આવ્યું છે. રાજકોટના રિજનલ સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડિરેક્ટર ડોક્ટર સુમિત વ્યાસે રાજકોટ મિરરને માહિતી આપતા જણાવ્યું હતું કે આ રિજનલ સાયન્સ સેન્ટરના મુખ્ય ઉદ્દેશો સામાન્ય લોકોની અંદર વૈજ્ઞાનિક અભિગમ ઊભો કરવો તથા વિજ્ઞાન પ્રત્યે લોકજાગૃતિ કેળવવી અને તેને જાળવવી, વિજ્ઞાન અને ટેકનોલોજી તથા સમાજ વચ્ચે આદાન પ્રદાનના માધ્યમ તરીકે ભાગ ભજવવો, લોક વિજ્ઞાન કેન્દ્રો અને આસપાસના વિસ્તારોના વિદ્યાર્થીઓ તથા શિક્ષકો માટે માહિતીના સ્ત્રોત તરીકે વર્તવું તથા સુવિધા પૂરી પાડવા માટે છે. ત્યારે ચાલો સુમિતભાઈ વ્યાસ પાસેથી આપણે વધુ માહિતી જાણીએ.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર સુમિત વ્યાસ છે. હું રાજકોટના Regional Science Centre ડાયરેક્ટર તરીકે મારી ફરજ અહીંયા બજાવું છું. Regional Science Centre રાજકોટને Gujarat સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગના નેજા હેઠળ કાર્યરત Gujarat Council on Science and Technology દ્વારા વિકસાવવામાં આવ્યું છે. આ સાયન્સ સેન્ટર રાજકોટનું એ 10 એકર જગ્યાની અંદર ફેલાયેલું છે અને સર્ક્યુલર પિરામિડિકલ ફોર્મના સ્ટ્રક્ચરની અંદર આખું બનાવવામાં આવ્યું છે. અહીં છ અલગ અલગ વિજ્ઞાનની થીમ આધારિત સ્ટેટ ઓફ આર્ટ ગેલેરીઓ આવેલી છે. એની અંદર એક ગેલેરી જે છે એ જીવ વિજ્ઞાન એટલે કે લાઈફ સાયન્સ ઉપર આધારિત છે, જેની અંદર પૃથ્વીના જન્મથી લઈ અને અત્યારે છઠ્ઠા મહાવિનાશ કે જેના આપણે મધ્યમાં છીએ ત્યાં સુધીની તમામ વાતો જે છે અને ઇકોસિસ્ટમ વિશેની તમામ માહિતી જે છે એ ગેલેરીની અંદર જોવા મળે છે. રાજકોટ અને સૌરાષ્ટ્ર જે છે એ સિરામિક ઉદ્યોગ માટે જગવિખ્યાત છે અને એમાંથી પ્રેરણા લઈને એક સિરામિક અને ગ્લાસ ગેલેરી વિકસાવવામાં આવી છે. અહીં સિરામિકના એટોમિક સ્ટ્રક્ચર અને તેનાથી જે એના ગુણો પેદા થાય છે અને એમાંથી જે જે ઉપયોગી પેદાશો આપણે રોજિંદા જીવનમાં ઉપયોગમાં લઈએ છીએ તેની તમામ તલસ્પર્શી માહિતી ઉદાહરણ સાથે ત્યાં પ્રદર્શિત કરવામાં આવી છે. જેમ કે આપણા ઘરના કપરકાપીથી લઈ અને સ્પેસની અંદર, સ્પેસ ક્રાફ્ટની અંદર ક્યાં ક્યાં સિરામિકનો ઉપયોગ થાય છે એ તમામ પ્રોડક્ટ્સ ત્યાં ડિસ્પ્લેમાં છે. એવી જ રીતે ગ્લાસની પણ અલગ અલગ પ્રોડક્ટ્સ અને એની ટેકનોલોજી વિશે ત્યાં બહુ તલસ્પર્શી માહિતી આપવામાં આવી છે. ત્યાર પછી આપણું ભવિષ્ય કહી શકાય એવી ટેકનોલોજી રોબોટિક્સ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એક ગેલેરી એમાંથી પ્રેરણા લઈને આખી વિકસાવવામાં આવી છે. ત્યાં અલગ અલગ પ્રકારના રોબોટ્સ બનાવવું હોય તો એની અંદર એના બંધારણની અંદર શું શું વસ્તુઓનો ઉપયોગ થાય, ઇન્ડસ્ટ્રીની અંદર, ડિફેન્સની અંદર, ડોમેસ્ટિકની અંદર અને એન્ટરટેનમેન્ટની અંદર, અને આ બધાની અંદર કેવા કેવા પ્રકારના રોબોટ્સ અત્યારે માર્કેટમાં અવેલેબલ છે અને ભવિષ્યમાં કેવા રોબોટ્સ આવશે તે ત્યાં પ્રદર્શિત કરવામાં આવ્યા છે. આ સાથે રોબોટ્સ સાથેનું આપણું ભવિષ્ય કેવું હશે એની પરિકલ્પના પણ આપણને ત્યાં જોવા મળે છે.
ત્યારબાદ ભારતમાં બહુ યુનિક કહી શકાય એવી નોબેલ પ્રાઇઝ ગેલેરી જે અહીંયા રિજનલ સાયન્સ સેન્ટરની અંદર આવેલી છે. રિજનલ સાયન્સ સેન્ટર રાજકોટની અંદર જે નોબેલ પ્રાઇઝ ગેલેરી સ્થાપવામાં આવી છે તે ભૌતિક વિજ્ઞાન એટલે કે ફિઝિક્સને સમર્પિત છે. આ ગેલેરીની અંદર 1901થી લઈ જ્યારે પહેલું નોબેલ પ્રાઇઝ એનાયત થયું હતું ત્યારથી 2023 સુધીના તમામ નોબેલ લોરિએટ્સની તલસ્પર્શી માહિતી ત્યાં ગેલેરીની અંદર જોવા મળે છે. ત્યારબાદ રાજકોટ જે છે એ પોતાની ઇજનેરી ક્ષમતા માટે વિશ્વભરની અંદર જાણીતું છે. તેમાંથી પ્રેરણા લઈ અને રિજનલ સેન્ટર રાજકોટની અંદર મશીન એન્જિનિયરિંગ ગેલેરી વિકસાવવામાં આવી છે. આ ગેલેરી જે છે એ મશીનનું વિજ્ઞાન જે છે સાદા યંત્રોથી લઈ અને ઇન્ડસ્ટ્રીની અંદર પેકેજિંગ લાઇન અને લોકોમોટિવ્સ એટલે કે ઓટોમોબિલ્સની અંદર કેવા કેવા પ્રકારના એન્જિન્સનો ઉપયોગ થાય છે, પ્લસ ઇન્ડસ્ટ્રીની અંદર કેવા કેવા ડિવાઇસીસ અને ઇન્સ્ટ્રુમેન્ટ્સ ઉપયોગ થાય છે અને ભવિષ્યની ટેકનોલોજી કહી શકાય એવી 3D printing technology પણ અહીં પ્રદર્શિત કરવામાં આવી છે. ત્યારબાદ એક ગેલેરી જે છે એ ખૂબ જ યુનિક છે. આપણા રોજિંદા જીવનની અંદર આપણે ઘણા બધા સાધનોનો ઉપયોગ કરીએ છીએ, જેમ કે લાઇટનો bulb, tubelight, TV, mobile, camera, આ બધી વસ્તુઓ આપણે રોજિંદા જીવનમાં ઉપયોગ કરતા હોઈએ છીએ. પરંતુ આપણને જાણીને આશ્ચર્ય થાય કે આ તમામ ચીજ વસ્તુઓ જે છે એ કોઈને કોઈ વૈજ્ઞાનિક સિદ્ધાંત ઉપર કામ કરતી હોય છે. તો અમારી જે હાઉસ સ્ટફ પર ગેલેરી જે છે એ રોજિંદા રોજમર્રા જીવનની અંદર જે કંઈ પણ સાધનો આપણે ઉપયોગમાં લઈએ છીએ એની પાછળનું વિજ્ઞાન સમજાવે છે. આવી રીતે અહીંયા 6 ગેલેરીઓ આવેલી છે. દરેક ગેલેરીની વચ્ચે એક થીમેટિક કોર્ટયાર્ડ છે. એવા 7 કોર્ટયાર્ડ વિકસાવવામાં આવ્યા છે અને આ સેન્ટરની અંદર આ 6 ગેલેરીનો લાભ તો લઈ શકાય છે, એની સાથે સાથે લેટેસ્ટ ટેકનોલોજી કહી શકાય એવી augmented reality, virtual reality, 3D holography, 4D, 3D આ બધા ટેકનોલોજી આધારિત અલગ અલગ એક્સપિરિયન્સ ઝોન્સ છે, જેનો પણ અહીંયા મુલાકાતીઓ જે છે એ લાભ લઈ શકે છે. આ સિવાય રિજનલ સાયન્સ સેન્ટરની અંદર બહુ બધી પ્રવૃત્તિઓ પણ અમે રોજિંદા જીવનમાં આયોજિત કરતા હોઈએ છીએ. તમામ મહિનાઓની અંદર વૈજ્ઞાનિક દિવસો, કોઈ વૈજ્ઞાનિકનો જન્મદિવસ હોય, આ બધી જ પ્રવૃત્તિઓ અહીંયા આયોજિત થતી હોય છે. એનો પણ લાભ જે છે એ મુલાકાતીઓ લઈ શકે છે. આ સિવાય રિજનલ સાયન્સ સેન્ટરની અંદર 3 ખાસ વર્કશોપ પણ વિકસાવવામાં આવ્યા છે કે જે સ્ટેમ લર્નિંગ જેને કહેવાય છે, સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ, આના આધારિત અલગ અલગ અનુભવો આપતો વર્કશોપ, એ સિવાય રોબોટિક્સના કોન્સેપ્ટ ઉપર કામ કરતો વર્કશોપ અને સિરામિકનો વર્કશોપ, આવી રીતે 3 વર્કશોપ પણ આયોજિત કરવામાં આવે છે. આ બધી પ્રવૃત્તિઓ જે રિજનલ સાયન્સ સેન્ટરની અંદર આયોજિત કરવામાં આવતી હોય છે, મોટાભાગે તમામ પ્રવૃત્તિઓ ફ્રી ઓફ કોસ્ટ હોય છે. ખાલી મુલાકાતીઓને જે સેન્ટરની જે તે દિવસની એન્ટ્રી ટિકિટ લેવાની હોય છે એટલો જ દર જે છે એ લાગુ પડે છે. તો આજના સમયની અંદર 20 રૂપિયા કે 50 રૂપિયાની અંદર શું આવે? તો આજના સમયની અંદર 20 રૂપિયા કે 50 રૂપિયાની અંદર આપણે રિજનલ સાયન્સ સેન્ટરની મુલાકાત લઈ શકીએ અને આખો દિવસ જે છે એ જ્ઞાનથી સભર પસાર કરી શકીએ છીએ.